આજે તો રાંધણ છઠ હતી એટલે ભાઈ અને ભાભીએ બે થી રસોઈ બનાવી નાખી. પેલા સેવડો બનાવવાનો હતો એટલે બાએ બધું તળવાનું ચાલુ કરી નાખ્યું. પેલા સૌ પ્રથમ પૌવા તળી નાખ્યા અને અહીંયા કુદાભાઈ તો અમારે કાસું ખાવાનું ચાલુ કરી દીધું. બા પૌવા તળતા જઈને ભાભી છે ને બધું મિક્સ કરતા જતા હતા. પૌવા તળાઈ ગયા ત્યાર પછી નાની ભૂંગળી તળવાની હતી તો એ પણ તળી નાખી. ત્યાર પછી શીંગના દાણા ને મીઠો લીમડો બે તળવાનો હતો એટલે એને તળીને એડ કરી દીધો ને ત્યાર પછી ઉપરથી દાળ એડ કરીને પછી મસ્ત મજાનો સેવડો કમ્પ્લીટ કરી નાખ્યો. હવે સુખડી બનાવવાની હતી એટલે ગુંદર ટોપરું ને કાજુ બદામ રેડી કરીને બાએ મસ્ત મજાનો ગુંદર તળવાનું ચાલુ કરી દીધું. ત્યાં ભાભીએ કાજુ બદામનું કટિંગ કરવાનું શરૂ કરી નાખ્યું ને બાએ અહીંયા સુખડી બનાવવાનું ચાલુ કરી દીધું. થોડીક જ વારમાં ગોળની સારણી આવી ગઈ, પછી લોટ એડ કરીને ઉપરથી ટોપરું અને કાજુ બદામ એડ કરી દીધા. હવે ગેસ ઉપરથી ઉતારીને ટાહડામાં નાખી દીધું ને પછી દબાવી દીધું, કેમ કે ગરમા ગરમ હોય ને એટલે બટકા પાડવા પડે. હવે હુખડીને શેવડો થઈ ગયો કમ્પ્લીટ ને ત્યાર પછી બાને શાક બનાવવાનું હતું એટલે શાક બનાવવાનું ચાલુ કરી દીધું ને સાથે સાથે મેથીના થેપલા પણ બનાવવાના હતા એટલે એ પણ બનાવવાનું ચાલુ કરી દીધું. હવે આ રાંધણ છઠ હોય ને એટલે હાથમને દિવસે આ બધું ટાઢું ખાવું પડે એટલે આવી વસ્તુ તો બનાવવી જ પડે. તમે શું શું બનાવ્યું જરા કમેન્ટમાં કહી દેજો ને. આજનો મિની વ્લોગ અહીંયા સુધી જ. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.